Rajkot શહેર પોલીસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલગ અલગ જગ્યાએથી ફોર વ્હીલ ગાડીઓના માલિકને વિશ્વાસમાં લઈ સેલ્ફ ડ્રાઇવિંગ માટે ગાડીઓ ભાડે લઈ આ ફોર વ્હીલ ગાડીઓને બારોબાર વહેંચી કે ગીરવે મૂકી ફોર વ્હીલ કાર ચાલકના માલિક સાથે છેતરપિંડી કરનાર બે આરોપીઓને પકડી પાડ્યા હતા. આ આરોપીઓ ગાડી ભાડે લાવી ગાડી પર જ ગાડી પરત કરતા ન હતા, તેમજ ભાડું પણ આપતા ન હતા. આ કૌભાંડમાં આરોપીઓએ કુલ સુડતાલીસ ફોર વ્હીલ ગાડીઓ કે જેની અંદાજિત કિંમત સાડા ત્રણ કરોડથી પણ વધારે છે તેની શહેર ક્રાઇમ બ્રાન્ચે રિકવરી કરી મૂળ માલિકોને પરત આપવા માટેની કામગીરી હાથ ધરી છે. આરોપી કાનજી ઉર્ફે આકાશ ઉર્ફે અક્કી ગોપાલ પટેલ અને બીજો આરોપી બિલાલ શાહ હસન શાહ સામદારને પકડી કાયદેસરનો ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે. ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ કુંડલિયા સાહેબની ટીમ દ્વારા આ કેસને ઉકેલવામાં આવ્યો હતો. અહેવાલ દીપક રાઠોડ.